નમસ્કાર મિત્રો, તો અમે લઈને આવી ગયા છીએ દાંતીવાડા ડેમના સમાચાર. તો વાત કરીએ દાંતીવાડા ડેમ, તો તારીખ થઈ છે 3/9/2025, સમય થયો છે 11 વાગે. તો વાત કરીએ દાંતીવાડા ડેમ, તો બનાસકાંઠામાં વરસાદી માહોલ જામેલો છે, તો આવકમાં વધારો પણ આવે છે અને ઘટાડો પણ થાય છે. તો મિત્રો, વાત કરીએ દાંતીવાડા ડેમમાં, તો બનાસકાંઠાના દાંતીવાડા ડેમ જીવાદોરી ગણાતો દાંતીવાડા ડેમ આપણને ભરાતો જોવા મળે એવું લાગી રહ્યું છે. કારણ કે હવે વાત કરીએ આવકની, તો 1340 ક્યુસેક પાણીની આવક ચાલુ છે મિત્રો. અને સપાટીની વાત કરીએ તો 584.50ની સપાટી પોણી પહોંચી ગઈ છે મિત્રો. તો હવે ભયજનક સપાટીની વાત કરીએ તો 604 છે. તો હવે બાકી નથી રહ્યો, થોડો જ ડેમ બાકી છે. તો વાત કરીએ હવે કોઈ પાણી છોડવામાં આવી નથી રહ્યું હજી. તો દાંતીવાડા ડેમની સપાટી સમજાઈ ગઈ તો કોમેન્ટમાં અમને જણાવજો, જેથી કરીને તમને Dantiwada dam, Sipur dam, Mukteshwar dam અને ધરોઈ ડેમ, આ ચાર ડેમની અમારી ચેનલ ઉપર માહિતી આવતી રહે છે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો, જેથી કરીને તમને આ ચાર ડેમની માહિતી મળતી રહે. ઓકે મિત્રો, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.